જય માતાજી બધાને. તો આજે આપણે બનાવીશું કાજુનું શાક. તો કાજુનું શાક બનાવવા માટે આપણે આ બધી વસ્તુઓનો ઉપયોગ કરીશું. તો મેં અહીં એક પેનમાં ઘી ગરમ કરી લીધું છે. હવે આપણે તેમાં બધા જ કાજુ ફ્રાય કરી લેવાના છે, જેથી કરીને આપણા કાજુના શાકમાં કાજુ કચાશવાળા ન લાગે. આ રીતે ઘીમાં ફ્રાય કરવાથી કાજુનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે તેલમાં પણ ફ્રાય કરી શકો છો. હવે આપણા કાજુ ફ્રાય થઈ ગયા છે, તેનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે તેને એક વાટકીમાં કાઢી લેવાના છે. સાતથી આઠ ટેબલ સ્પૂન જેટલું તેલ, એક ટેબલ સ્પૂન જેટલું જીરું, વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ, ત્રણથી ચાર ટુકડા તીખાના અને એક કોકમનું ફૂલ, બેથી ત્રણ નંગ જેટલા લવિંગ, ચારથી પાંચ નંગ જેટલા તીખા. હવે આપણે તેમાં લીલા મરચાં મોટા મોટા પીસીસ કરીને એડ કરવાના છે. આ વઘાર આપણે ગ્રેવી માટે કરીએ છીએ. ત્રીસથી પાંત્રીસ કળી લસણની, તે આપણે આખે આખું ઉમેરવાનું છે. હવે આપણે તેમાં ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલા આદુના મોટા મોટા ટુકડા એડ કરવાના છે, જેથી આપણા શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તેને આપણે વઘારમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે તેમાં મોટી મોટી સુધારેલી ડુંગળી એડ કરવાની છે. તમે બધી જ ડુંગળી એડ કરી લીધી છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેને સારી રીતે હલાવતા હલાવતા આપણે ડુંગળી થોડી સોફ્ટ કરી લેવાની છે. હવે આપણે તેમાં પંદરથી વીસ નંગ જેટલા આદું નાખવાના છે, જેથી આપણી ગ્રેવીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. કાજુને આપણે વઘારમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
હવે આપણે તેમાં આ રીતે મોટા મોટા સુધારેલા ટમેટાં એડ કરવાના છે. ડુંગળી અને ટમેટાં તમે તમારા સ્વાદ અકોર્ડિંગ લઈ શકો છો, તેનો કોઈ માપ નથી હોતો. આ રીતે આપણે હલાવતા હલાવતા બધું જ સારી રીતે ચડવા દેવાનું છે. પંદરથી વીસ મિનિટ સુધી આપણે ડુંગળીને અને ટમેટાને સારી રીતે ચોળવવાના છે. આ રીતે હવે પંદરથી વીસ મિનિટ જેવો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો, ડુંગળીનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. હવે આપણે તેને આ રીતે એક થાળી ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે ચડવા દેવાનું છે. બેથી ત્રણ મિનિટ જેવો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો, આપણા બધા વેજીટેબલ્સ ચડી ગયા છે. આ રીતે આપણે એક મિનિટ માટે હલાવી અને પછી આપણે નીચે ઉતારી અને દસથી પંદર મિનિટ માટે ઠંડુ થવા માટે રાખી દેવાનું છે. તો સરસ એવા આપણા બધા વેજીટેબલ્સ ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેને એક મિક્સર જારમાં એડ કરી અને સારી રીતે તેનો પેસ્ટ બનાવી લેવાનો છે. આપણા પેસ્ટની કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ તો આપણું શાક પરફેક્ટ બનીને રેડી થશે. હવે આપણે પાંચથી છ ટેબલ સ્પૂન જેટલું માંડવીનું તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં એક તમાલપત્ર એડ કરવાનું છે અને વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ એડ કરવાની છે. બીજો મસાલો આપણે ગ્રેવીમાં નાખેલો, તેથી આપણે આ ગ્રેવીના વઘારમાં આપણે બીજું કંઈ વધારે એડ નથી કરવાનું. બે મિનિટ માટે આપણે સારી રીતે તેલમાં સાતળી લેવાનું છે. હવે આપણે તેમાં બધી જ ગ્રેવી એડ કરી દેવાની છે. મેં બધી જ ગ્રેવી એડ કરી દીધી છે. આપણે તેને તેલમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીં તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે સરસ એવો આપણી ગ્રેવીમાં એક ઉફાણો આવી ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનું છે. વન ફોર ટીસ્પૂન જેટલું આપણે તેમાં હળદર પાવડર એડ કરીશું. તેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એક ટેબલ સ્પૂન આપણે તેમાં ધાણા જીરું પાવડર એડ કરવાનું છે.
એક ટેબલ સ્પૂન આપણે તેમાં મીઠું એડ કરવાનું છે. તમે તમારા સ્વાદ અકોર્ડિંગ એડ કરી શકો છો. હજુ આપણે તેમાં એક ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કર્યું છે. તમે ઓછું સ્પાઇસી ખાતા હોય તો ઓછી પણ એડ કરી શકાય છે. આ બધો મસાલો આપણે ગ્રેવીમાં સારી રીતે મિક્સ કરી લેવાનો છે. વન ફોર્થ ટીસ્પૂન જેટલી આપણે તેમાં કસૂરી મેથી એડ કરશું, જેથી આપણા કાજુનું શાક ખૂબ જ સરસ આવે છે. હવે આપણે તેમાં બેથી ત્રણ મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, જેથી આપણા શાકનો કલર ખૂબ જ સરસ આવે છે. તેને આપણે શાકમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે તેમાં જે એક મોટી ચમચી જેટલો કાજુનો જે શાકનો મસાલો આવે છે તે એડ કરવાનો છે, તેથી આપણો બહાર જેવો જ ટેસ્ટનું શાક બનીને રેડી થશે. આ રીતનું આપણો મસાલાનું પેકેટ આવે છે. હવે આપણે તેમાં બધા જ કાજુ એડ કરી દેવાના છે. તેને આપણે સારી રીતે ગ્રેવીમાં મિક્સ કરી લેવાના છે. હવે આપણે તેમાં બે મોટી ચમચી જેટલું માખણ એડ કરીશું, જેથી આપણું શાક શાઇનિંગવાળું થાય. માખણની જગ્યાએ આપણે બટરનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. તેને પણ આપણે શાકમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
આ રીતનું સરસ એવું આપણું શાક બનીને રેડી છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેમાં છથી સાત નંગ જેટલા આ રીતે કાજુની કતરણ એડ કરવાની છે. તેને પણ આપણે શાકમાં સારી રીતે મિક્સ કરી લેવાની છે. ઉપરથી થોડી કોથમીર એડ કરીએ તો સરસ એવું આપણું કાજુનું શાક બનીને રેડી છે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. કોથમીરને પણ આપણે સારી રીતે શાકમાં મિક્સ કરી લેવાની છે. તમને મારા આ કાજુના શાકની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં આપેલું બેલ આઇકોન જરૂરથી દબાવજો, જેથી હું વિડીયો મૂકું તો તરત જ તમને નોટિફિકેશન મળી જાય. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો આ રીતે કાજુનું શાક બનાવીને. તો બહારથી પણ સરસ એવું આપણું ઘરે શાક બનીને રેડી છે, તમે જોઈ શકો છો. મોઢામાં પાણી આવી જાય તેવું આપણું કાજુનું શાક બનીને રેડી છે. જય માતાજી.